નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ, ગુજરાત સરકાર, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા રમતગમત અધિકારી, અમદાવાદ ગ્રામ્ય સંચાલિત એસજીએફઆઈ શાળાકીય રમત ઉત્સવ ધોળકા તાલુકા કક્ષાની બહેનોની અંડર ચૌદ વોલીબોલ રમતમાં શિક્ષક દેવાંગભાઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ વટામણ કન્યા પ્રાથમિક શાળાની મહિલા ખેલાડીઓએ તાલુકા કક્ષાએ પ્રથમ નંબર મેળવીને જિલ્લા કક્ષાએ અમદાવાદ ખાતે ધોળકા તાલુકાના પ્રતિનિધિત્વ કરશે તે બદલ તમામને સમગ્ર શાળા પરિવારને ગ્રામજનો વતી શુભકામનાઓ પાઠવેલ છે. વટામણ કન્યા પ્રાથમિક શાળાની મહિલા ખેલાડીઓ દ્વારા તાલુકા કક્ષાએ બે આઠ બે હજાર પચીસના રોજ કેલિયા વાસના સરસ્વતી વિદ્યાલય ખાતે યોજાયેલા વોલીબોલ સ્પર્ધામાં ધોળકા તાલુકા ખાતે પ્રથમ નંબર મેળવી અભૂતપૂર્વ સિદ્ધિ પ્રાપ્ત કરેલ છે. તે બદલ ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ટીપીઈઓ શ્રી દીપકભાઈ પારેખ, બીઆરસી શ્રી વિક્રમસિંહ, સીઆરસી શ્રી અલ્પેશભાઈ, આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી ગોવિંદભાઈ મકવાણા અને તાલુકા ડેલિગેટ શ્રી રાજુભાઈ તથા સરપંચ શ્રી રાજીબેન અને સમસ્ત ગ્રામજનો દ્વારા કન્યા શાળાની મહિલા ખેલાડીઓ તેમજ આચાર્ય શ્રી શંકરભાઈ અને સમગ્ર સ્ટાફ પરિવાર તેમજ શિક્ષક દેવાંગભાઈ રાઠોડને તમામ મહાનુભાવો દ્વારા જિલ્લા તેમજ રાજ્ય કક્ષાએ નંબર મેળવી રમતગમત ક્ષેત્રે ઉચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરી તે માટે શુભકામના પાઠવવામાં આવી હતી. જિલ્લા તેમજ રાજ્ય કક્ષાએ નં પણ નંબર મેળવી રમતગમત ક્ષેત્રે ઉચ્ચ સિદ્ધિ પ્રાપ્ત કરી તેવી આશા છે. Reporter Rameshbhai Solanki, Gujarat secure news, Dholka.